ભારત બંધ એલાનની અસર સાણંદમાં પણ જોવા મળી. સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાના વિરોધમાં સાણંદ બંધને મળ્યો મિશ્ર પ્રતિસાદ. વેપારી એસોસિએશનના સમર્થનના કારણે વહેલી સવારથી સાણંદની બજારો બંધ રહી. એસસી એસટી સમુદાયની અનામતના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પેટા જાતિનું વર્ગીકરણ કરવા તેમજ ક્રિમીલેયર લાગુ કરવા ચુકાદાના વિરોધમાં અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના આગેવાનોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી રાષ્ટ્રપતિને અનુલક્ષીને સાણંદ પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. Reporter Chirag Patel, D T News Live twenty four, Sanand.
Supreme કોર્ટે જે એસટી એસસી વિરોધી ચુકાદો આપ્યો છે, આજે એનું આજે સાણંદ શહેર અને તાલુકાની જનતાએ સખત વિરોધ કરેલ છે અને અમારી સમાજની રજૂઆત પ્રાંત સાહેબ.
સાથીઓ, પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી રિઝર્વેશનમાં સબ ક્લાસિફિકેશનનું જે નિવેદન આપવામાં આવ્યું અને એના કારણે ત્યારબાદથી લઈ અને સમગ્ર ભારતમાં જે પ્રત્યાઘાતો ઊભા થયા, એ પ્રત્યાઘાતોના સ્વરૂપે ભારત બંધના એલાન દ્વારા ભારત સરકાર સુધી, મહામહિમ રાષ્ટ્રપતિ સુધી આપણી વાતને પહોંચાડવા માટે આજે માન્ય પ્રાંત અધિકારી સાહેબના માધ્યમથી.